દાહોદ કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં PM-KISAN યોજના અંતર્ગત 19મા હપ્તાનું વિતરણ. દાહોદ જિલ્લામાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, મુવાલિયા ફાર્મ ખાતે PM-KISAN સન્માન નિધિ, PM-KISAN યોજના અંતર્ગત 19મા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાય વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કૃષિ પ્રગતિ Command and Control Centre, web portal અને મોબાઈલ એપ્લિકેશનનું ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના પદાધિકારીઓ, પ્રમુખશ્રીઓ, કાર્યકર્તાઓ, ખેડૂતો તથા પ્રજાજન ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાકૃતિક કૃષિ માર્ગદર્શન તથા તુવેર ખરીદીના શુભારંભ કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું. ખેડૂતોને પ્રાકૃતિક કૃષિના મહત્વ અને તેના લાભો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. તુવેર ખરીદીના શુભારંભ કાર્યક્રમ દ્વારા ખેડૂતોને તેમના ઉત્પાદનના યોગ્ય મૂલ્ય માટે સહાય આપવામાં આવી. PM-KISAN યોજના અંતર્ગત 19મા હપ્તાના વિતરણ દ્વારા ખેડૂતોને ડીબીટી મારફતે સહાય મળી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે, જેથી તેઓ કૃષિ ક્ષેત્રે વધુ પ્રગતિ કરી શકે. આ યોજનાના માધ્યમથી ખેડૂતોને તેમના ખાતામાં સીધી સહાય મળી રહી છે, જેનાથી તેઓના જીવનમાં સુધારો આવી રહ્યો છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત પદાધિકારીઓએ ખેડૂતોને પ્રોત્સાહન આપ્યું અને તેમને વધુ મહેનત કરીને કૃષિ ક્ષેત્રે પ્રગતિ કરવા માટે પ્રેરણા આપી. આ કાર્યક્રમ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અને તુવેર ખરીદીના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવામાં આવી.